ગોધરામાં લોકહિત જાગૃતિ યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા બંધારણીય અધિકારોની સમજ કેળવવા માટે એક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ ગોધરામાં ધી ઇકબાલ પ્રાથમિક શાળા લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી આવો બંધારણીય અધિકારોની સમજ કેળવીએ વિષય ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશના દરેક નાગરિકોને મૂળભૂત અધિકારો વિશે જાગૃતિ કાર્યક્રમ યોજ્યો હતો. વડોદરાથી પધારેલા નામાંકિત ધારાશાસ્ત્રી શોકત ઇન્દોરીએ દેશના દરેક નાગરિકોના મૂળભૂત હકો, અધિકારો, સમાજના બંધારણીય અધિકારો, માનવ અધિકારો, પોતાના હકો તેમજ બંધારણીય હકો અને કાયદાકીય અધિકારો, આરટીઆઈના કાયદા, આરટીઈ વિશે સમજણ આપીને કાયદાકીય માર્ગદર્શન પૂરું પાડ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દેશના દરેક નાગરિકોને મૂળભૂત અધિકાર, માનવ અધિકાર, નાગરિક અધિકાર, માહિતીનો અધિકાર વિશે માર્ગદર્શન આપી જાગૃતિ લાવવા માટેનો છે, તેમ લોકહિત જાગૃતિ યુવા ફાઉન્ડેશનના પ્રમુખ હનીફ હાજીએ જણાવ્યું હતું.
જે એકચ્યુઅલી જે આપણું બંધારણ છે એમાં જે મૂળભૂત અધિકારો જે આપવામાં આવ્યા છે, જો એને નાગરિકો જાણી લે, સમજી લે અને એ મેળવવા માટે પ્રયત્ન કરે તો આ દેશમાં જે છે ક્રાંતિ આવી જાય અને જે ગરીબો, પીડિતો અને જેમના ઉપર જે અધિકારો મળતા નથી એ મેળવવામાં ખૂબ જ સરળતા રહે. તો આજે લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી એક સરસ અને સુંદર કાર્યક્રમનું આવો બંધારણીય અધિકારોની સમજ કેળવવી એ વિષય ઉપર જે કાર્યક્રમનું આયોજન થયું છે, તો આ એક ઇનિશિયેટિવ છે કે જેમાં બંધારણમાં જે અધિકારો આપ્યા છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં જે અધિકારો આપ્યા છે, રાઇટ ટુ એજ્યુકેશનમાં જે આપ્યા છે, એની બેઝિક જે માહિતી જે છે, ઇન્ફોર્મેશન જે અહીંયા ચર્ચા કરવામાં આવી છે. અને આગળના દિવસોમાં જો અહીંયાથી વોલન્ટિયર તૈયાર થશે તો એમની આ મુદ્દા ઉપર, જે આ તો એક બહુ વિશાળ વિષય છે, તો એમાં જુદા જુદા ટોપિકને લઈને કે જે અધિકારો છે અને જે સિસ્ટમ છે એને સમજવાની અને એને ઇમ્પ્લિમેન્ટ કરવાની અને લોકોને ન્યાય મળે, લોકોને ઇન્સાફ થાય, લોકોમાં જે છે ડર છે, ભય છે એ દૂર થાય, એના માટે જે છે એક પ્રયત્ન કરવામાં આવશે અને એક લીગલ ટીમ જે છે એ તૈયાર કરવામાં આવશે.
Bureau report, S9 news, Godhra. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.